સેવા આલી રહ્યું હોય.
ખાતે જે દિવસના ધંધો રોજગાર કરી આ દિવસ દરમિયાન પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. દિવસે જે વેપાર કરી સાંજે જે વેચી એનું જે અન્ન લાવી અને પોતે જે ખાતા હોય છે, એમના માટે જ્યાં વિશ્વભરમાં દેશભરમાં જે બનાસ કાઉન્ટડાઉન કરી દેવામાં આવ્યું છે, જેને લઈને હાલ તો આ નાંદોત્રાગ્રુપ ગ્રામ પંચાયતના તમામ મિત્રો દ્વારા સરસ મજાનું આયોજન કરી 200થી વધુ જેટલા લોકોને કોઈપણ લોકો ભૂખ્યું ના સૂવે એના માટે સરસ મજાનું જે આયોજન કરેલ છે. આ દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે, રોટલી પણ મશીન દ્વારા બની રહી છે અને તમામ લોકો ડિસ્ટન્સ રાખી અને સાવચેતી રૂપે તમામ કામ કરી રહ્યા છે. દાંતીવાડામાં તમારું સ્વાગત છે સાહેબ. જે કોરોના વાયરસને લઈને 21 દિવસનું કાઉન્ટડાઉન કરી દેવામાં આવ્યું છે, જે દાંતીવાડાનું સ્થાનિક તંત્ર પણ કામે લાગી ગયું છે. તંત્ર દ્વારા જે ગરીબ લોકો છે એનામાં કેવા પ્રકારની હાલમાં આપણે કામગીરી કરી દેવામાં આવી છે?
ગરીબ લોકોના અમારા ઉત્સાહી આગેવાન સરપંચ શ્રી નાદોદરા બ્રાહ્મણ વાસના છે. બીજા પણ સરપંચો આપણને ફોન કરીને સામેથી પૂછે છે, કોઈ જરૂરિયાત જ કહેજો. અમે એમને આંગળી ચીંધવાનું કામ કરીએ છીએ. જે વસાહતોમાં કોઈ 18 દિવસ કદાચ 21 દિવસના જે પીરિયડ છે, કોઈ ગરીબ પરિવાર ભૂખ્યું ન છોડે એના માટે સતત એ લોકોનું મોનિટરિંગ કર્યું છે. એના માટે પાસ પણ આપણે ઇસ્યુ કર્યા છે અને બે ટાઈમ એમને સારું પૌષ્ટિક ભોજન તાજું ગરમ મળી રહે એવી સંપૂર્ણ જગ્યાએ દાંતીવાડા તાલુકામાં વ્યવસ્થા કરવામાં આવી છે. અને અત્યારે દાંતીવાડા આજુબાજુના ગામડામાં વાડી વસાહતો છે, એ છૂટક મજૂરી કરીને જીવન નિર્વાહ ગુજારતા હતા. અત્યારે એમના ધંધા પર બધું બંધ છે. તો આવી પરિસ્થિતિમાં સંપૂર્ણ બધા યુવાન ઉત્સાહી ટીમે દાંતીવાડાની આગેવાનીમાં સંપૂર્ણ જવાબદારી લઈ લીધી છે. ખરેખર બિરદાવવાને લાયક છે.
સાહેબ, તાલુકામાં બીજી જગ્યાએ પણ આવા કેટલાક ગરીબો છે, એમના માટે કેવા પ્રકારની આપના દ્વારા જે કામગીરી કરવામાં આવી છે? બીજા પણ હશે કંઈક?
બીજા પણ જે જે ધ્યાને આવે છે ત્યાં આગળ અમે આ ફોન આવી રહ્યા છે કે આ જગ્યાએ આવી વસ્તુની જરૂરિયાત છે, એ પ્રમાણે લોકો આગેવાનોનો સહયોગ લઈ અને એ કાર્યવાહી કરવામાં આવે છે. અત્યારે કાલે પણ ભાડોદરા ગામમાં પણ 200 કીટનું વિતરણ ભાડોદરાના શેઠ દ્વારા પણ કરવામાં આવ્યું હતું. પાથાવાડા આજુબાજુ પણ કીટોનું વિતરણ ચાલુ છે.
સાહેબ, દાંતીવાડાની પ્રજાને કેવો સંદેશો આપવા માંગો છો? આ કોરોના વાયરસને સમગ્ર જે કાઉન્ટડાઉન કરી દેવામાં આવ્યું છે ત્યારે લોકોને કેવો સંદેશો આપશો ભયભીત ન થવા બાબતને લઈને?
ભયભીત ન થવું, તદુપરાંત જે જીવન જરૂરિયાત આપણને વસ્તુઓ માટે જે પાસ આપવામાં આવે છે એને બિનજરૂરી એનો કોઈ ઉપયોગ મિસઉપયોગ ના થાય, તેમજ કોઈ ખાદ્ય વસ્તુઓની ક્યારેય ખોટ વર્તાશે નહીં, ચાહે ઘરની અંદર બેઠેલ વ્યક્તિ હોય કે બહાર રખડતા ઝૂંપડપટ્ટીમાં, કોઈને ખાદ્ય બાબતે કોઈ એવી ભીડ સર્જાય એવી અમે ખાતરી આપી છે. માત્ર માત્ર તમે સરકારશ્રીના આદેશોનું પાલન કરો, ઘરમાં જ રહો, સુરક્ષિત રહો અને બીજાને પણ આ બાબતથી પ્રેરિત કરો.
તો આ હતા દાંતીવાડા મામલતદાર. મામલતદાર શ્રીએ જણાવી દેવામાં આવ્યું છે કે કોઈએ લોકોએ ભયભીત થવાની જરૂર નથી, સરકારી તંત્ર આપની વારે જ છે. તમામ લોકો છે, કોઈ પણ ભૂખ્યું નહીં સુવે એ બાબતે તંત્રએ પણ જે આ બાબતને લઈને કાળજી લીધી છે. તમામ બાબતને લઈને તંત્ર આ બાબતને લઈને સજ્જ બની ગયું છે. એટલે 21 દિવસનું કાઉન્ટડાઉનને લઈને કોઈ પણ લોકોએ ભયભીત થવાની જરૂર નથી. કોલોની જે નાંદોત્રા ગ્રુપ ગ્રામ પંચાયત છે તે તમામ જે મિત્રો દ્વારા જે સરસ મજાનું જે 21 દિવસનું લોકડાઉન કરી દેવામાં આવ્યું છે, જેને લઈને આ મિત્ર વર્તુળ દ્વારા જે કોઈ પણ માણસ જે ગરીબ ઘરના છે, જે ગરીબ પરિસ્થિતિના લોકો છે, જે સવારથી જ મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે, એવા લોકો ભૂખ્યા ન સૂવે એના માટે સરસ મજાનું નાંદોત્રા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા જે લોકો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એટલે લોકોમાં પણ ખુશી છે અને લોકો પણ ખુદ જણાવી રહ્યા છે કે અમે આખો દિવસ ધંધા રોજગાર કરી અમારું ભરણ પોષણ થાય એટલા માટે અમે દિવસે કમાતા હોય એટલું સાંજે લઈને ખાતા હોઈએ છીએ, પરંતુ આ લોકડાઉનની પરિસ્થિતિ થઈ ગઈ છે એટલે લોકોમાં ભયભીત છે, એટલે લોકોમાં ભય ન ફેલાય એ બાબતને લઈને નાંદોત્રા ગ્રામના તમામ લોકો યુવાનો સાથે મળી આ સરસ મજાનું કામ કરી રહ્યા છે.
આજે 2 દિવસથી જે કોરોનાનો વાયરસ આવ્યો છે એને અનુસંધાને જે અમારા દાંતીવાડા કોલોની ગ્રામ પંચાયતના જે ગરીબ લોકો છે, જે રોજનો રોજ કમાઈ અને ખાતા હતા, એમના જે ભૂખ સહન ના થાય અને ભૂખું અમારા પંચાયતમાં કોઈ ભૂખ્યું ના રહે એ બદલ અમે સૌ અમારા મિત્રો બધા મળી અને ભગીરથ સેવાનું કાર્ય ચાલુ કર્યું છે. કોઈ ગરીબ ભૂખ્યો ના સુવે તે માટે અમે આજે 3 દિવસથી સતત પૂરી શાક, ખીચડી, કઢી 2 ટાઈમ કોઈ ભૂખ્યું ના સુવે તે માટે સતત નાંદોત્રા ગ્રામ પંચાયત દ્વારા અને સૌ મિત્રો દ્વારા આ એક આયોજન કરેલ છે. તેથી કોઈ ભૂખ્યું ના સુવે.